ભાવ વેચાય છે 50 રૂપિયાથી માંડીને 200-250 રૂપિયા સુધી. ગવર્મેન્ટે એક્સપોર્ટ બંધ કર્યું એની હિસાબે ડુંગળી મફત થઈ ગઈ.
સૌની યોજનાનો જે વાલ બંધ થયો હતો આજથી 20 દી પહેલાં, એ વાલ આજ ચાલુ થઈ ગયો છે અને અમને તમામ ગાંધીનગરથી અમને કુંવરજીભાઈ બાવળિયાનો પણ આ સપોર્ટ મળ્યો છે, કલેક્ટરનો પણ સપોર્ટ મળ્યો છે અને પુરવઠાના બધા સાહેબોનો જે છે અત્યારે અમને બધાને સપોર્ટ મળ્યો છે.
ખેડૂતોને મૂળી તાલુકામાં પાણીની શરૂઆત થઈ ગઈ છે અને તળાવો અને ચેકડેમો ભરાય છે, એટલે ખેડૂતોને રવિ પાકમાં કોઈ તકલીફ રહેશે નહીં. એટલે સરકારશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ.
આ ભાવમાં તો ડુંગળી અમને પોહાતી જ નથી.
આ તમામ પ્રક્રિયાઓની વચ્ચે આજે ખૂબ સારા સમાચાર આવ્યા છે કે સૌની યોજનાના સ્કાવરવાલ ખોલી અને જે ગામડાઓમાં ખેડૂતોને સિંચાઈનો પાણીની જરૂર હતી, પાક બચાવવા માટે જે ખેડૂતો લડી રહ્યા હતા, એ ખેડૂતોની આજે જીત થઈ છે.
આજે રોજ ધોરાજીની અંદર 1000થી 1500 કટાવની આવક હતી. છેલ્લા 3-4 દિવસથી આવકોમાં થોડો વધારે ઘટાડો હોવાના કારણે ભાવમાં થોડી તેજી જોવા મળી હતી. આજે ડુંગળી 100થી લગાડીને 410, 20, 30 લગીન સારી ક્વોલિટીના માલ વેચાણા છે.
15-20 દિવસથી આ કબરી ઈયળનો બહુ એટક હોવાના લીધે માળોની અંદર એરંડાની માળો બધી ખાઈ ગયેલ છે, તો એનું પણ આ ખેડૂતોને બહુ ભયંકર નુકસાન વેઠવાનો વારો આવેલો છે.
એક બાજુ ખેડૂતોએ લડત આપી સોની યોજનાનું પાણી મેળવ્યું, બીજી બાજુ ખેડૂત પોતાની ડુંગળીના પૂરતા ભાવ ન મળતા પરેશાન. તો બનાસકાંઠાના ખેડૂતોના પાકમાં કાતરા નામની ઈયળોનો ઉપદ્રવ અને હવે બટાકાના પાકનો વિકાસ થાય તે પહેલા સુકારાની એન્ટ્રીથી જગતનો તાત ચિંતિત બન્યો છે. નમસ્કાર, હું છું અમન પટેલ અને લઈને આવી ગયું છું ખેડૂતોનો અવાજ. ખેડૂત અગ્રણી રાજુભાઈ કરપડા, રામકુભાઈ કરપડાની હાજરીમાં અનેક વખત સુરેન્દ્રનગર સિંચાઈ વિભાગની કચેરીએ રજૂઆત કરવા ગયા હતા, ત્યારે અધિકારીઓ દ્વારા પાણીનો વાલ્વ થોડા સમય માટે ખોલી આપ્યો, પરંતુ અચાનક ફરીથી પાછો કોઈને જાણ કર્યા વગર બંધ કરી દેવાયો હતો. મૂળી તાલુકાના ગામોમાં છેલ્લા 20 દિવસથી સોની યોજનાથી નર્મદાના નીરના વાલ્વ બંધ કરવામાં આવ્યા હતા. ખેડૂતોને ખાસ પિયત માટે પાણીની જરૂરિયાત હતી, ત્યારે અચાનક વાલ્વ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે 19 ડિસેમ્બરના રોજ ખેડૂતે સુરેન્દ્રનગર ખાતે સોની યોજનાની ઓફિસમાં રાજુભાઈ કપડાની આગેવાનીમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ 24 ડિસેમ્બરના રોજ ખેડૂતોએ વડોદરા મુકામે મોટી ખેડૂત સભા યોજી હતી અને આંદોલનનું રણશીંગું ફૂંક્યું હતું. ત્યારે તંત્ર પણ હરકતમાં આવેલ અને ખોડું વઢવાણ મુકામે ખેડૂતોની સભા જંગી થતા તુરંત આશ્વાસન આપ્યું હતું અને 5 દિવસની બાંહેધરી આપી હતી. ત્યારે ખેડૂતોની જીત થતા તેઓ આજે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સાગરભાઈ રબાની અને રાજુભાઈ કરપડાનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે સાથે તંત્રનો પણ આભાર માનીને ખેડૂતોએ ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા છે. અહીંયા ઉલ્લેખનીય છે કે દુધઈના એક ખેડૂતે પોતાના જીરુના પાક ઉપર પાણી ન મળતા રોટોવેટર પણ ફેરવી નાખ્યું હતું. ત્યારે વધુમાં ખેડૂતોને એ આફતનો સામનો ન કરવો પડે અને કોઈ પર આફત ન આવે તે માટે પાણી છોડતા અન્ય ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે.
સાંભળીએ ખેડૂતોનું શું કહેવું છે.
સૌની યોજનાનો જે વાલ બંધ થયો હતો આજથી 20 દી પહેલાં, એ વાલ આજ ચાલુ થઈ ગયો છે અને અમને તમામ ગાંધીનગરથી અમને કુંવરજીભાઈ બાવળિયાનો પણ આ સપોર્ટ મળ્યો છે, કલેક્ટરનો પણ સપોર્ટ મળ્યો છે અને પુરવઠાના બધા સાહેબોનો જે છે અત્યારે અમને બધાને સપોર્ટ મળ્યો છે અને અમને અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે. અને સાગરભાઈ, રાજુભાઈ બધાએ મહેનત કરી હતી અને હવે એ મહેનત રંગ આવી છે અને ખેડૂતના તમામ જે તલાવ ભરાણા હતા ને એ ફરીને બધા તલાવ ભરી જવાના છે. એટલે તમામ ખેડૂત શાંતિ રાખજો અને શાંતિપૂર્વક બધાના તલાવ ભરી જાય છે. અને બધા આપણે અધિકારીનો, કુંવરજીભાઈ બાવળિયાનો ખૂબ ખૂબ આભાર.
હવે સાંભળીએ ખેડૂત અગ્રણી રામકુભાઈ કરપડાનું શું કહેવું છે.
ગઈકાલે છેલ્લા 30 દિવસથી જે સૌની યોજનાનો વાલ હતો જે મૂળી તાલુકામાં ગઈકાલે ખોલી આપવામાં આવેલ છે અને ખેડૂતોને જે હવે બળતો પાક હતો તેને બચાવવા માટે થઈ અને ખેડૂતોને પાણી મળી રહેશે તેના માટે રામપરડા જે વાલ છે એ બંને વાલો ખોલવામાં આવેલા છે અને એ વાલોને છેલ્લા 30 દિવસથી ખેડૂતો આ લડત કરી રહ્યા હતા. 19 ડિસેમ્બરે સુરેન્દ્રનગર મુકામે રજૂઆત કરેલી, 24 ડિસેમ્બરે વડોદરા મુકામે એક સંમેલન યોજી અને ખેડૂતોએ લડતનો આરંભ કરેલો અને છેલ્લે ખોડું મુકામે પણ ખેડૂતોએ આ બાબતની એક મિટિંગ કરેલી. ત્યારે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, સાગરભાઈ રબારી અને રાજુભાઈ કરપડા આ બધા તમામ લોકોએ ના સાથ સહકારથી આ ખેડૂતોને મૂળી તાલુકામાં પાણીની શરૂઆત થઈ ગઈ છે અને તળાવો અને ચેકડેમો ભરાય છે એટલે ખેડૂતોને રવિ પાકમાં કોઈ તકલીફ રહેશે નહીં. એટલે સરકારશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ.
હવે જોઈએ રાજુભાઈ કરપડાનું શું કહેવું છે.
નમસ્કાર, હું રાજુભાઈ કરપડા. આજે ખરેખર ખૂબ જ ખુશીની વાત છે કે છેલ્લા 20 દિવસથી મૂળી તાલુકો અને થાનગઢ તાલુકાના ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે સિંચાઈના પાણી મુદ્દે લડાઈ લડી રહ્યા હતા. ગત 19 તારીખે એક મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ જિલ્લા મથકે સૌની યોજનાની ઓફિસે રજૂઆત કરી. ગત 24 તારીખે વડોદરાના હજારોની સંખ્યામાં મૂળી તાલુકાના વડોદરા ગામે ખેડૂતો મળ્યા. ત્યાંથી આહવાન કરવામાં આવ્યું કે જો સિંચાઈનું પાણી ખોલવામાં નહીં આવે તો ખેડૂતો પરિણામ ન મળે ત્યાં સુધી મોટી સંખ્યામાં સંગઠિત થઈ લડશે, આશ્ચર્યચકિત કાર્યક્રમો આપશે. ત્યાર પછી વઢવાણ તાલુકાના ખેડૂતો પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ આ સભા યોજાઈ અને મૂળી થાનગઢના ખેડૂતોનું સમર્થન જાહેર કર્યું. આ સમયગાળામાં 20 દિવસમાં 5થી વધારે રાત્રિ સભાઓ થઈ, અવનવા કાર્યક્રમો આપવામાં આવ્યા અને આવતીકાલે એટલે કે 4થી તારીખે મહારેલીની પણ જાહેરાત કરવામાં આવી.
આ તમામ પ્રક્રિયાઓની વચ્ચે આજે ખૂબ સારા સમાચાર આવ્યા છે કે સૌની યોજનાના સ્કાવરવાલ ખોલી અને જે ગામડાઓમાં ખેડૂતોને સિંચાઈનો પાણીની જરૂર હતી, પાક બચાવવા માટે જે ખેડૂતો લડી રહ્યા હતા, એ ખેડૂતોની આજે જીત થઈ છે. સૌની યોજનાના સ્કાવરવાલ આજે 20 દિવસ પછી ખોલવામાં આવ્યા છે. ખરેખર હજારો હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી પહોંચશે. ખેડૂતને કરોડો રૂપિયાનો બે તાલુકાના ખેડૂતોને ફાયદો પણ થવાનો છે. આ તમામ લડાઈમાં જે સહભાગી બન્યા છે, જે કોઈ પત્રકાર મિત્રો હોય, ખેડૂત આગેવાનો હોય, અધિકારીઓ પણ પોઝિટિવ વેથી સપોર્ટ કર્યો છે. આ તમામનો અમે હૃદયપૂર્વક ખેડૂતો વતી આભાર માનીએ છીએ. આભાર.
હવે વાત કરવી છે ગરીબોની કહેવાતી કસ્તુરીની, જે જગતના તાતને રોવડાવી રહી છે. જ્યારથી ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવી છે ત્યારથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઘટી છે. ધોરાજી યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાને કારણે ખેડૂતોની મૂંઝવણ વધી છે. પહેલા સરકારે નિકાસબંધી કરી, જેને કારણે ભાવ ગગડ્યા છે. બીજી બાજુ ટ્રક ડ્રાઈવરોની હડતાલને કારણે વેપારીઓ ડુંગળીની ખરીદી કરતા નથી. ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખાતર, પાણી, દવા, બિયારણનો જે કાંઈ ખર્ચ થયો છે તેના કરતાં પણ ઓછા ભાવ અત્યારે મળે છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ 50 રૂપિયાથી 300 રૂપિયા બોલાય છે. એક તરફ માવઠાના માર બાદ ઉત્પાદન ઓછું અને ભાવ ગગડતા ખેડૂતોને આર્થિક ફટકો સહન કરવાનો વારો આવ્યો છે. સાંભળીએ ખેડૂતો અને વેપારીઓનું શું કહેવું છે.
મારે 15 વીઘાની ડુંગળી છે, ધોરાજી યાર્ડમાં આવ્યો છો. ભાવ વેચાય છે 50 રૂપિયાથી માંડીને 200 250 રૂપિયા સુધી. ગવર્મેન્ટે એક્સપોર્ટ બંધ કર્યું એના હિસાબે ડુંગળી મફત થઈ ગઈ. માથે જતા ટ્રક હડતાલ થઈ, એટલે ડુંગળી હાવ મફત, કોઈ લેવાવાળું નથી. અને યાર્ડે આવતીકાલ બંધ કરવાની ક્યારે જાહેરાત કરે છે. તો અમારે શું કરવું, ક્યાં ડુંગળી વેચવા જાવી?
શું કહેશો, કેવી હાલત છે ખેડૂતો?
ખેડૂતની હાલત બહુ ખરાબ થઈ ગઈ. ખરાબ થઈ ગઈ કે એક્સપોર્ટ બંધ થયું એના હિસાબે હાવ બંધ થઈ ગયું, કે એકદમ બંધ કરી દીધું. એટલે ખેડૂત એકદમ હેરાન થઈ ગયા.
પેલા કેટલા ભાવ મળતા હતા, અત્યારે કેટલા ભાવ?
ખેડૂત એક્સપોર્ટ બંધ નહોતું કર્યું ત્યારે 400થી 700 રૂપિયા, ઊંચામાં 800 રૂપિયા. હવે એના ભાવ થઈ ગયા 100થી 150. બહુ ઊંચી સારી ડુંગળી હોય તો 200 રૂપિયા, 250 રૂપિયા, બસ. એથી ઉપર કોઈ લેવલ નથી.
ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના કારણે કેવી હાલત?
ટ્રાન્સપોર્ટની બંધ થયું એની હિસાબે હાવ બંધ થઈ ગયો. યાર્ડે બંધ થવા માંડી ગયા, કોઈ લેનાર નથી, વેપારી નથી, કોઈ આવતું નથી, કોઈ ખેતરમાં આવતું નથી.
હું ડુંગળી લઈને ધોરાજી માર્કેટ યાર્ડમાં આવ્યો છું. 50થી 200 રૂપિયાના ભાવ છે. ટ્રક હડતાલના હિસાબે કોઈ ડુંગળી લેતું નથી. એક્સપોર્ટ પહેલાં ચાલુ હતું તો અહીંયા 700થી 800 રૂપિયા ભાવ આવતા. એ જ ડુંગળીના અત્યારે 100-150 રૂપિયા આવે છે. આ ભાવમાં તો ડુંગળી અમને પોહાતી જ નથી. ખર્ચાની વાત, વાતાવરણ ખરાબ છે ને એટલે ખર્ચા બહુ ચડી ગયા, ઉત્પાદન આવ્યા નથી, માવઠાના માર પડ્યા એટલે બધું વાત જવા દે એવું થઈ ગયું છે.
ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના કારણે
ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના હિસાબે અહીંયા ડુંગળીમાં કોઈ લેવલ નથી અત્યારે. યાર્ડ એક તો યાર્ડવાળા એમ કહે છે કે આવક બંધ કરવાનું કહે છે. હવે અમારે આ કરવું શું ડુંગળી?
શું કેવી ખેડૂત પોઝિશન કેવી છે?
ખેડૂતોની પોઝિશન બહુ ખરાબ છે.
પેલા કેટલા ભાવ મળતા હતા, અત્યારે?
પહેલાં 700થી 800 રૂપિયા મળતા હતા, અત્યારે 50થી 200 રૂપિયા.
કેટલા ખર્ચા કર્યા?
ખર્ચા તો વીઘે 25-30 હજારનો ખર્ચો થઈ જાય પકાવવામાં.
આજે રોજ ધોરાજીની અંદર 1000થી 1500 કટાવટની આવક હતી. છેલ્લા 3-4 દિવસથી આવકોમાં થોડો વધારે ઘટાડો હોવાના કારણે ભાવમાં થોડી તેજી જોવા મળી હતી. આજે ડુંગળી 100થી લગાડીને 410, 20, 30 લગીન સારી ક્વોલિટીના માલ વેચાણા છે. હજુ સુધી ગવર્મેન્ટે જે પોતાની એક્સપોર્ટ નીતિની અંદર કોઈ ફેરફાર કરેલો નથી, પરંતુ માલની અછતના કારણે અને ટ્રાન્સપોર્ટેશનના કારણે થોડું સપ્લાયના સોર્સ ઓછા થતા જાય છે, એના કારણે ભાવમાં થોડી તેજી જોવા મળેલી છે. પરંતુ આ ભાવ જળવાઈ રહેવા જોઈએ એવું ખેડૂતોના માનવાનું કારણ નીકળે છે. ટ્રાન્સપોર્ટેશનમાં 4 તારીખથી દરેક એસોસિએશને બંધની જાહેરાત કરેલી છે. જો એ બંધ રહેશે તો અહીંયાથી સપ્લાય ઓછી થઈ જશે અને સેન્ટરોમાં ભાવનો થોડો ઉછાળો આવી શકે એવી શક્યતા હાલ દેખાય છે.
હજુ આટલું પત્યું નથી ત્યાં બનાસકાંઠાના અમીરગઢમાં કમોસમી વરસાદ તો બીજી બાજુ તૈયાર પાકમાં કાતરા નામની ઈયળનો ઉપદ્રવ અને હવે બટાકાના પાકનો વિકાસ થાય તે પહેલા સુકારાની એન્ટ્રી થઈ છે. ધરતીપુત્રો આ એન્ટ્રીને લઈને ચિંતિત બન્યા છે. જોકે સરકાર જે તે નુકસાનના સર્વે સાથે સહાય ઝડપી ચૂકવે તેવી આશા અને અપેક્ષા ખેડૂતોએ વ્યક્ત કરી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં અંદાજે 2200 હેક્ટરમાં બટાકાની વાવણી કરી છે. જોકે વાવણીના સમયે કમોસમી વરસાદની એન્ટ્રી થતા ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને રાત દિવસ મહેનત કરી પાકને તૈયાર કર્યો અને પાકનો વિકાસ થાય તે પહેલા સતત વાતાવરણના બદલાવના લીધે હવે સુકારો આવી જતા ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે અને ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. તો જોઈએ ખેડૂતોનું આ વિશે શું કહેવું છે.
અમારા ખેતરની અંદર લગભગ 15થી 20 વીઘાની અંદર આ એરંડાનું વાવેતર કરેલ છે, પણ આ લગભગ 15-20 દિવસથી આ કબરી ઈયળનો બહુ એટક હોવાના લીધે માળોની અંદર એરંડાની માળો બધી ખાઈ ગયેલ છે, તો એનું પણ આ ખેડૂતોને બહુ ભયંકર નુકસાન વેઠવાનો વારો આવેલો છે. આ વર્ષે ચાલુ વર્ષની અંદર વરસાદ અને પવનના કારણે એરંડા આપ પાછળ જોઈ શકો છો, બધા પડી પણ ખૂબ ગયેલ છે. એના લીધે પણ ખેડૂતોને બહુ ભયંકર નુકસાન વેઠવાનો વારો આવેલો છે.
તો આ સાથે મળતા રહીશું ખેડૂતના અવાજમાં. તમે જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.